સતકેવલ સાહેબ, સતકેવલ વિદ્યા મંદિર સારસા, PARAMGURU PATHSHALA SANKUL. હું પટેલ ગોપી આપ સૌ વિદ્યાર્થી મિત્રોનો ઓનલાઈન શિક્ષણ કાર્ય પદ્ધતિમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ આઠમાં સામાજિક વિજ્ઞાન વિષયમાં પ્રકરણ બે, પ્રકરણ બેનું નામ છે પર્યાવરણીય પ્રદૂષણ. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પર્યાવરણીય પ્રદૂષણનું સ્વાધ્યાય શીખીશું. તો ચાલો સ્વાધ્યાયની શરૂઆત કરીએ. હું તમને શીખવાડું છું, તમે ધ્યાન રાખજો. હું આશા રાખું છું કે તમે ધ્યાન રાખશો. પ્રશ્ન એક, નીચેના પ્રશ્નોના જવાબ આપો. પ્રશ્ન એક, નીચેના પ્રશ્નોના જવાબ આપો. પહેલો, પ્રદૂષણ એટલે શું? પ્રશ્ન એક, પ્રદૂષણ એટલે શું? તો વિદ્યાર્થી મિત્રો, જવાબ આવશે કુદરતી સ્ત્રોતોના અમર્યાદિત ઉપયોગથી પાણી, હવા અને વનસ્પતિમાં અશુદ્ધિ પેદા થઈ થઈ છે, જેને પ્રદૂષણ કહે છે. જેમાં હવા, પાણી, જમીન, ધ્વનિ અને અવકાશીય પ્રદૂષણ વધી ગયા છે. પ્રશ્ન બે, મેડિકલ વેસ્ટ કેવી રીતે પ્રદૂષણ ફેલાવે છે? બે, મેડિકલ વેસ્ટ કેવી રીતે પ્રદૂષણ ફેલાવે છે? તો તેનો જવાબ આવશે મેડિકલ વેસ્ટ દ્વારા જમીન, પાણી અને હવાનું પ્રદૂષણ ફેલાય છે. મેડિકલ વેસ્ટને જમીન પર નાખવામાં આવે તો જમીન પ્રદૂષિત થાય છે, સાથે સાથે હવા પણ પ્રદૂષિત થાય છે. જો મેડિકલ વેસ્ટને પાણીમાં નાખવામાં આવે તો તળાવ, સરોવર અને નદીનું પાણી પ્રદૂષિત થાય છે. પ્રશ્ન ત્રીજો, શું ઇલેક્ટ્રોનિક સાધનો કોઈ પ્રકારનું પ્રદૂષણ ફેલાવે છે? કેવી રીતે? પ્રશ્ન ત્રણ, શું ઇલેક્ટ્રોનિક્સ સાધનો કોઈ પ્રકારનું પ્રદૂષણ ફેલાવે છે? કેવી રીતે? તો તેનો જવાબ આવશે ઇલેક્ટ્રિક સાધનો ધ્વનિનું પ્રદૂષણ ફેલાવે છે. કારખાનામાં ચાલતા યંત્રો તથા વાહનોના કારણે જે અવાજ ઉત્પન્ન થાય છે તે ઘણો ઊંચો હોય છે, જેના કારણે અવાજનું પ્રદૂષણ ફેલાય છે. લાઉડ સ્પીકર અને બેન્ડ વગાડવાથી કે ડીજે દ્વારા ધ્વનિનું પ્રદૂષણ ફેલાય છે. પ્રશ્ન ચોથો, તમને કેવું વાતાવરણ ગમે? કેમ? તમને કેવું વાતાવરણ ગમે? કેમ? તો તેનો જવાબ આવશે, એટલે જો હું જવાબ આપું ને તો કેવી રીતે આપું કે અમને પ્રદૂષણ રહિત વાતાવરણ ગમે, કારણ કે આજે હવા, પાણી અને જમીનના પ્રદૂષિત થવાથી શુદ્ધ પાણી અને ખોરાક મળવા મુશ્કેલ બન્યા છે. પ્રદૂષિત ખોરાક ખાવાથી મનુષ્ય આજે ઘણા રોગોનો ભોગ બનેલો છે. પ્રદૂષિત હવા શ્વાસમાં જવાથી ફેફસાની બીમાર, દમ, હા હાંફણ જેવા રોગોથી માણસ ઘેરાયેલ છે તથા પ્રદૂષણથી ગરમી વધી છે. આજે પ્રદૂષણના કારણે એસિડિક વાયુ વરસાદ સાથે ભળતા એસિડ વરસાદ થાય છે.
જે હવા, પાણી અને જમીનને નુકસાન કરે છે. આથી પ્રદૂષણ રહિત વાતાવરણ હોય તો મનુષ્ય સ્વસ્થતાપૂર્વક જીવી જીવન જીવી શકે અને મુક્ત મને જીવનનો આનંદ માણી શકે. પ્રશ્ન બે, નીચેનાનો તમારા જીવન સાથે શો સંબંધ છે તે લખો. બરાબર? પ્રશ્ન બે, નીચેનાનો તમારા જીવન સાથે શો સંબંધ છે લખો. તો પહેલું છે ખેતર. પહેલું શું છે? ખેતર છે, બરાબર? તો મનુષ્ય ખેતરમાં ખેતી કરી વિવિધ શાકભાજી તથા અનાજ ઉગાડે છે અને પોતાનો ખોરાક મેળવે છે. મનુષ્ય ખેતરમાં ખેતી કરી વિવિધ શાકભાજી તથા અનાજ ઉગાડે છે અને પોતાનો ખોરાક મેળવે છે. બીજું છે શાળા. બીજું શું છે? શાળા. મનુષ્યનું બાળક શાળાએ જઈ અભ્યાસ કરે છે અને પોતાનું જીવન ઘડતર કરે છે અને પોતાની આજીવિકા કમાવા માટે સક્ષમ બને છે. મનુષ્યનું બાળક શાળાએ જઈ અભ્યાસ કરે છે અને પોતાનું જીવન ઘડતર કરે છે અને પોતાની આજીવિકા કમાવા માટે સક્ષમ બને છે. ત્યાર પછી ત્રીજું છે રાજ્ય. વ્યક્તિ જે ગામ કે શહેરમાં રહેતો હોય તેનું શહેર કે ગામ રાજ્યમાં આવેલું હોય છે અને રાજ્ય દેશમાં આવેલ હોય છે. વ્યક્તિ જે ગામ કે શહેરમાં રહેતો હોય તેનું શહેર કે ગામ રાજ્યમાં આવેલું હોય છે અને રાજ્ય દેશમાં આવેલ હોય છે. ત્યાર પછી છે ચોથું દેશ. વ્યક્તિ જે ગામ કે શહેરમાં રહેતું હોય તે ગામ કે શહેર રાજ્યનો હિસ્સો હોય છે અને આ રાજ્ય દેશનો હિસ્સો હોય છે. આમ વ્યક્તિને દેશની નાગરિકતા મળે છે. પ્રશ્ન ત્રણ, જોડકા જોડો. પ્રશ્ન ત્રણ, જોડકા જોડો. આ અ છે અને આ બ છે. પહેલું છે ગટરનું પાણી. પહેલું શું છે? ગટરનું પાણી, બરાબર? તો સામેની સાઈડે આવશે પાણીનું પ્રદૂષણ. આવી રીતે જોડવાનું, પાણીનું પ્રદૂષણ. ત્યાર પછી છે બીજું દમનો રોગ. બીજું છે દમનો રોગ, તો હવાનું પ્રદૂષણ આવશે. શું આવશે? હવાનું પ્રદૂષણ. ત્યાર ત્યાર પછી ત્રીજું છે રાસાયણિક ખાતરો અને દવાઓ, તો આવશે ભૂમિનું પ્રદૂષણ.
પછી ચોથું છે એંસી ડેસિબલનો અવાજ. ચોથું છે એંસી ડેસિબલનો અવાજ, તો ધ્વનિ પ્રદૂષણ આવશે. શું આવશે? ધ્વનિ પ્રદૂષણ. ગટરનું પાણી તો પાણીનું પ્રદૂષણ. દમનો રોગ તો હવાનું પ્રદૂષણ. રાસાયણિક ખાતરો અને દવાઓ તો ભૂમિનું પ્રદૂષણ અને એંસી ડેસિબલનો અવાજ તો ધ્વનિનું પ્રદૂષણ. ત્યાર પછી પ્રશ્ન ચોથો છે, તમારા ગામ કે શહેરમાં કઈ રીતે પ્રદૂષણ થાય છે તે નોંધો. પ્રશ્ન ચાર છે, તમારા ગામ કે શહેરમાં કઈ રીતે પ્રદૂષણ થાય છે તે નોંધો. બરાબર? તો તેનો જવાબ લખવાનો, અમારા શહેરમાં હવાનું પ્રદૂષણ ઉદ્યોગમાંથી છોડવામાં આવતા ગેસ, ધુમાડો હવામાં ભળતા હવાનું પ્રદૂષણ ફેલાય છે. આ ઉપરાંત પેટ્રોલ અને ડીઝલથી ચાલતા વાહનોથી હવામાં ધુમાડો અને વાયુઓ જેવા કે nitrous oxide, carbon monoxide, benzopyrene અને કાર્બન ડાયોક્સાઇડ ભળે છે, જેથી હવામાં ઝેરી વાયુઓનું પ્રમાણ વધી રહ્યું છે. આ ઉપરાંત મનુષ્ય દ્વારા પ્લાસ્ટિકનો ઉપયોગ થવાથી, પછી તેને યોગ્ય રીતે નિકાલ ન થવાથી અને જમીન પર ગમે ત્યાં ફેંકવાથી જમીનનું પ્રદૂષણ ફેલાય છે. આ ઉપરાંત ઉદ્યોગો દ્વારા ખેતીની જમીનનો ઉપયોગ થવાથી જમીનને નુકસાન કરે છે. ઉપરાંત ઉદ્યોગો દ્વારા નીકળતા ઝેરી રસાયણ પાણીમાં છોડવાથી તળાવ, નદી કે પ્રદૂષિત કરે છે. આ ઉપરાંત લોકો દ્વારા બેફામ લાઉડસ્પીકરો, બેન્ડવાજા, ઢોલ વગાડવાથી તથા કારખાનામાં ચાલતા યંત્રો દ્વારા અવાજ થાય છે. તેના કારણે ધ્વનિ પ્રદૂ ધ્વનિનું પ્રદૂષણ ફેલાય છે. વિદ્યાર્થી મિત્રો, આજે મેં તમને ધોરણ આઠ પ્રકરણ બેનું સ્વાધ્યાય આ વિડીયોમાં શીખવાડ્યું. આ સ્વાધ્યાય તમારે તમારી નોટબુકમાં એક વખત સારા અક્ષરે લખવાનું છે. આ વિડીયોનું મારું ગૃહ કાર્ય છે. હું આશા રાખું છું કે તમે ગૃહ કાર્ય કરશો. સતકેવલ સાહેબ.